બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીતે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે ઝેરા જાહેરને પણ ત્રણેક દિવસ પહેલા અહીંયા બોલાવવામાં હતા આવેલા હતા આઈજી કચેરીએ એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓનું ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજા હેરની અમે ધરપકડ કરી શકીએ લાજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે તેવા પ્રકારના પુરાવા જયરા છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેનું મલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફરધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ મેં ધ્યાને લીધો છે જે જયરા જાહેરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગર હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવો પડશે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે જૂની કલમો જે કરી છે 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 આપણે એ ગુનો અત્યારે પ્રાથમિક તપાસ આવી એનો રિપોર્ટ આવતા વાર લાગશે

તમામ પુરાઓ પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમન્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી ના સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજ આયરપુર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી મેં પહેલા જણાવ્યું કે એસઆઈટી નું કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસને સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી ને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતો અને પુરાવાને ધ્યાને રહીને જ કરવામાં આવી છે એ હવે ડિસિઝન લઈશું મિત્રા પહેલી વાર જ્યારે જયરાજ બોલાવવામાં આવ્યા એ પછી એને બીજી વાર પહેલી વારમાં એવા કયા પુરા ઓછા પડ્યા અને બીજી વાર એમાં બોલાવવામાં આવી ગયા જો તપાસ તપાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે પહેલા ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે પ્રશ્ન જ અસ્થાને છે સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે પૂરતા પુરાવો છે ત્યારે ડેફિનેટલી કાર્યવાહી જુઓ જી